એટલે તમે કોલેજમાં જશો ને એ જાત જાતની ખોપરીઓ તમારા કોન્ટેક્ટમાં આવશે. કેવી? જાત જાતની ખોપરીઓ. એ તમને શું કરશે? ભાઈબંધ બનાવી દેશે. પછી લેને યાર, ખ્યાલ આવ્યો ને? માવો, ગુટકા, તમાકુ ના પાડી દેવાની. છતાં વ્યસને ચડાવવા માટે તમને રીસ ચડે એવું બોલશે. શું કહેશે? શું યાર, હા ગોમડિયું ને ગોમડિયું રહ્યું. આવું તો આપણે કોલેજમાં આવ્યા, આ તો ખાવું પડે યાર, ગોમડિયા વગર ના ચાલે. એ તમને રીસ ચડશે એટલે તમે કહો લાવ હું ખાઈ લઉં. ના ખવાય એટલે ડફોળ, આપણે હેઠું પડે. ના પાડી દેવાની. અને કઈ ચોપડીમાં લખ્યું છે ભાઈ કે ગુટકા કે તમાકુ ખાઈએ તો જ કોલેજિયન કહેવાઈએ? કોઈ ચોપડી લખેલું હોય? એટલે ના પાડી દેવાની. છતાં તમારો સાલ નહીં છોડે. શું કહેશે ખબર? શી યાર, આ તો મર્દો કી પસંદ. ઓ મરદના ફાળિયા, ભાઈ હું તો મરદ જ છું, ધ્યાન આપો બેટા અહીંયા. હું તો અરડની દાળ ને બાજરીનો રોટલો ઠપકારું છું કે તારી માફક કુરકુરે ખાઈને મોટો નહીં થયો. ભાઈ આપણે કુરકુરે ખાતા નહીં, પડીકો બંધ કર્યો કે નહીં બધાએ? બેટા તમે અગિયારમાં બારમા ભણેલી છોકરી તો જાતે રસોઈ બનાવી શકે. ચૂલા ઉપર એક જ રોટલો કે રોટલી બનાવીને ભાગીને એને શું કહેવાય પેલું બનાવી વઘારી નાખો ને અને બોક્સમાં લઈને આવો અહીંયા. હમ ચણા કે મગ પલાળો. અરે પેલા ચંદુ કાકાને ક્યાં કાકા શીંગ રાખો, ચણા રાખો અને એ તમે ખાઓ. અમે તો છોકરું બંધ કરાવવા નથી માંગતા, પણ સિંગ ચણા રાખે તો તમારા પેટમાં કંઈક આવે. તમે કહો તો પેલા લારીવાળાને અહીંયા મોકલું, ગાજર ને બધું ભાવતું હોય તો ગાજર છે, જામફળ છે, સિંગોડા છે, આ બધી વસ્તુ ખાવ ને. હવે દસ રૂપિયામાં હવાનો ફુગ્ગો હોય છે, કશું મેં હોતું નથી. અને પેલો સિંગ ભજીયો એમાં હળેલી બધું સિંગ ચાલે, પણ પેલો મસાલો ચડાયો હોય ને, મસાલો ચડાયો હોય એટલે તમને ટેસ્ટી લાગે, તમે કરીને ખાઓ. એટલે મહેરબાની કરીને બેટા જો આમાં વિટામિન, પ્રોટીન, લોટ કરતા તો એક સારું કશું જ નથી. એટલે મહેરબાની કરીને બંધ કરો. આ પણ વ્યસન કરતો ભયંકર છે. અને એને કહી દેવાનું કે ભાઈ કુરકુરે ખાઈને મોટો નથી થયો, તું તાર મરદ થા, મારે મરદ થવાની કોઈ જરૂર નથી. અને છતાં પણ તમને શું કહેશે? શું યાર, ખાઈશું તોય મરવાનું છે, નહીં ખાઈએ તો મરવાનું નક્કી જ છે. એના કરતાં ખાઈ પીને મજા કરીને મરો ને. હા, એટલે આ તો વાત સાચી છે, મરવાનું બધાને જ છે, તો લાવ તાન ટેસ્ટ કરીએ. નહીં બેટા, પણ આવી રીતે મરવાનું, મરવાનું નક્કી જ છે. પણ આ પત્રિકાઓ મારી જોડે છે, હું સાહેબને આપું છું, બોર્ડમાં ભરાવશે, તમે જોજો.
બધી સ્કૂલમાં સાહેબ ભરાવશે. આ પત્રિકા, આ ફોટા મેં જાતે પાડેલા છે. પિસ્તાલીસ, અડતાલીસ કે પચાસ વર્ષની ઉંમર છે, પંચોતેર વર્ષના લાગે તમને, અને પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ વર્ષના ખોલા ઘોચા ખાટલા ખરોડ થઈ ગયા હોય અને ખાટલામાં પડે પડે ઊભા ના થઈ કે ખાટલામાં પડે પડે એંશી વર્ષના બાપની બાપા પાણી આપો ને, એટલે વેણ લખો દિયા, તારા બાપને પાણી પાવાનું, એક બાપ તને પાણી પાય. પણ શું કર્યું ભાઈ, ખાટલા ખરોડ થઈ ગયા છે. બીજું, એટલે આવી રીતે નહીં મરવાનું, ના પડી દેવાની. યાદ રાખજો બેટા, દારૂડિયાના ઘરમાં કોઈ દીકરી ના આપે. દારૂડિયો પોતે પોતાની દીકરી નાખવાની હોય ને તો હાથ વખત વિચાર કરે કે ના, વેવી દારૂડિયો છે, મારે છોકરી નથી નાખવી. એટલે તમે મોઢા રહી જશો, એની પાછળનું કારણ તમારા પપ્પાનું વ્યસન હશે. ધ્યાન આપજો. મારી ચાર નંબરની કલમ વાંચી લેજો. આમાં મારા ઉપર કોઈને કેસ કરવો હોય તો કરી શકે. દસ વર્ષથી આ પત્રિકા લઈને ફરું છું, કોઈ હજુ સુધી કેસ કર્યો નથી, કારણ કે બધાને ખબર પડી જાય કે આ વાત સાચી છે. મેં એમાં લખ્યું છે ચાર નંબરની કલમમાં કે નેવું ટકા કરતાં વધારે વ્યસનીઓ દસ ટકા બાકાત રાખે છે. કેમ કે મજબૂત બધો હોય, ખોરાક સારો હોય એટલે, અને એક્સરસાઇઝ કે નિયમિત કરતા હોય તો વ્યસન કરવા છતાં અસર ઓછી થાય. એ નેવું ટકા કરતાં વધારે વ્યસનીઓ ચાલીસ, પેંતાલીસ, પિસ્તાલીસ વર્ષ થતો થતો એવી શરમજનક પોઝિશનમાં મુકાય છે કે નથી કોઈને કહી શકતા, નથી સહન કરી શકતા કે નથી રહી શકતા. અને એ છે એમનું પૌરુષત્વ ખતમ થઈ જાય છે, નામર્દ બની જાય છે, નપુંસક થઈ જાય છે. આ ધ્યાનમાં રાખજો. અને એક આવેરો તમને કહી દો બેટા, હગાઈ માટે છોકરો આવે ને એના સુનસા ઉપરથી ખબર પડી જશે વ્યસન કરે છે કે નહીં. એ પણ ના પડે તો પૂછવાનું કે મિસ્ટર વ્યસન કરો છો? જે વ્યસન માટે પાડે હા, તો આપણે હગાઈ માટે પાડવાની. ખબરજો નારસંગાઓ, આખા જિલ્લામાં ફરું છું, દરેક દીકરીઓને ચેતવું છું, એટલે તમારા સમાજની દરેક દીકરીઓ આવી જાય એટલે મોઢા રહેશે. અને બિલકુલ આવા આવા ચીડા પડ્યા હોય ને ગરફા પાડતા હોય ને નામર્દ બની ગયા હોય, નપુંસક થઈ ગયા હોય, આવા પુરુષો સાથે લગ્ન કરીને કરવાનું એ શું નામર્દો સાથે? એ બેટા ના પાડી દેવાની. આ તમને ચેતવું છું બેટા. બીજું, તમારા પપ્પા પિસ્તાલીસ પચાસ વર્ષની નાની ઉંમરે ખાટલા ખરોડ થઈ જાય અથવા મરી જાય તો તમને બધાને ગમશે? ગમશે લે? તો પપ્પાને સમજ આપો કે પપ્પા અમારે તમારી જરૂર છે, તમે લાંબુ જીવશો તો અમારા માટે કંઈક સારી કરીને જશો. આ કાકા કે બાપા અમારો ટીકો નહીં વાળે. અને જે પપ્પા આપણા માટે કરે એ કાકા કે બાપા કરે ખરા? તો પપ્પાને સમજાવો કે પપ્પા અમારે તમારી જરૂર છે, એટલે તમે આ બધું બંધ કરો. પૈસા બગડે છે, તબિયત બગડે છે, સમાજમાં ઇજ્જત બગડે છે, ભાઈને પરણાવવાનો છે, શા માટે તમે આ બધું કરો છો? કોઈ ફાયદો નથી અને તમે આ કરો છો. તમારે બેટા ચાર પાંચ જોડી કપડાં જોઈતા હોય તો પૈસા નથી, પ્રવાસમાં જવું છે બે હજાર રૂપિયા તો પૈસા નથી, ટ્યુશન કરવું છે તો પૈસા નથી, અપેક્ષિતો લાવવા છે તો પૈસા નથી, અને વ્યસન કરવા માટે પૈસા છે. બેટા હવે મોટા થઈએ એટલે સામે જવાબ આપો.
કે પપ્પા આ શાના ક્યાંથી લાવો છો તમે, દેવું કરો છો, ભાઈને દેવાદાર બનાવવાનો છે. એટલે સમજણ પાડો એમને કે અમારે જરૂર છે, ચાર પાંચ જોડી કપડાં સીવડાવવા છે પપ્પા, એક મહિનાનો ખર્ચો અમને આપો તો અમે ચાર પાંચ જોડી કપડાં સીવડાવી આપીએ, એક મહિનાનો ખર્ચો અમને આપો અમે પ્રવાસમાં જઈ શકીએ. અમારે અમને ભણાવવા, ગણાવવા, શિક્ષિત બનાવવા એ તમારી ફરજ બને છે, તમારી જવાબદારી બને છે. હા, ઘરમાં બધા નિર્વ્યસની હોય, ગરીબ હોય તો પપ્પાને હેરાન નહીં કરવાના, કોઈ માગણી નહીં કરવાની. પણ જો ગરીબ હોય અને છતાં વ્યસન કરતા હોય તો ખાસ ટકોર કરવાની કે પપ્પા આપણો અધિકાર નથી, આપણા પાસે પૈસા નથી અને પાછું આપણે આ ધંધો કરવાનો, મહેરબાની કરો એમ કરીને સામે થતા શીખો તો પપ્પા સમજશે. એટલે કેટલા ગુટકા ખાઓ છો પપ્પા? દસ. તો મારા માથા ઉપર હાથ દઈને કહો કે હવે નવ ખાઈશ આખો મહિનો, બીજો મહિનો થાય એટલે આઠ ખાઈશ. એમ કરતા કરતા ધીમે ધીમે પોતાના પપ્પાને, પોતાના કાકાને કે દાદાને વ્યસન મુક્ત તમે કરાવો તો તમે પણ શિક્ષિત કહેવાઓ અને ઘરના બધા સભ્યો શિક્ષિત કહેવાય. બાકી તમે પણ હોતી હે ચલતી હે, પપ્પાને જે કરવું એ કરવા દો, એ જો વિચારસરણી તમે રાખીને ચાલશો તો તમે પણ બેટા શિક્ષિતમાં ના આવો. તમને બી કોઈ ટકોર કરશે કે તારો બાપ દારૂ પીવે છે, તારો બાપ દારૂડિયો છે, તમારે બેટા સાંભળવું પડશે. એટલે તમે કરો. તમારા ઘરની અંદર નાની વ્યક્તિ પચીસ ત્રીસ વર્ષની ઉંમરની હોય, એને કિડની કે કેન્સર કે બ્રેઇન ટ્યુમર થયું, અઢી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો છે, તમારી પાસે મા કાર્ડ નથી, તો પપ્પા લેવા જશે તો શું જવાબ મળશે મદદ માટે? ભાઈ તું દારૂ પીવે, તાગરદીન ના કરે, પૈસા ઉડાડે, અને મેં મારા મજૂરીના પૈસા, પસીનાના પૈસા તને ના આપ્યા, જા બીજા દવા કરાવીએ તો કરાય, અમારે કરાવવાની જરૂર નથી. ત્યારે તમારા ઘરની નાની વ્યક્તિના મૃત્યુનું કારણ તમારા પપ્પાનું વ્યસન હશે. તમારે ભણવું છે આગળ, સાયન્સના વિદ્યાર્થીને પૂછો, એક લાખ ને પાસઠ હજાર રૂપિયા ફી છે, તો એ ખર્ચ માટે પણ પપ્પા લેવા જશે ને તો આ જ જવાબ મળશે. ત્યારે તમારી કારકિર્દી બગડશે, તમારું ભવિષ્ય બગડશે, તો એની પાછળનું કારણ પણ તમારા પપ્પાનું વ્યસન હશે. પણ જો નિર્વ્યસની હશે તો ભણવા માટે પણ મદદ મળશે અને દવા માટે પણ મદદ મળશે. એટલે તમને મારી વિનંતી છે કે વ્યસની અને નિર્વ્યસનીમાં આટલા બધા ફાયદા થતા હોય તો આપણે શા માટે વ્યસન કરવું જોઈએ? હવે છેલ્લે મારે તમને જોનમાં લઈ જવા છે. આવું છે ને લગ્નમાં આપણે સિગારેટ પેન ગુટકા પીના લગ્ન લીધા છે. તમારા ઘેર તમારી બેનના કે ભાઈના લગ્ન હોય, કંકુતરી છપાવો, તમે કુળદેવનું નામ લખો કે નહીં? એમના એ કુળદેવી છે, કહે છે જો તમે એમના કુળદેવી છે, જય શ્રી તંબાકુ માતાય નમઃ. આ એમના કુળદેવી છે, એમના કુળદેવતા પણ છે. કયા? તો જય શ્રી ગોજા દેવતાય નમઃ. સિગારેટ બેન તથા ગુટકાબાઈના લગ્નની કંકુતરી કોને આમંત્રણ આપે છે? જો શ્રીમાન શ્રીમતી, કેન્સર કાકા, અલ્સર કાકા, યમરાજભાઈ, ખોસીબેન, અશક્તિબેન, ટીબી ભાઈ, દુર્ગંધબેન તથા તંબાકુ માતાની અસીમ કૃપાથી અમારી કુપુત્રી, સુપુત્રી નહીં, અમારી કુપુત્રી ચિરંજીવી સિગારેટ બેનના અશુભ લગ્ન, શુભ લગ્ન નહીં, અશુભ લગ્ન નરક નિવાસી ડ્રગ્સભાઈના કુપુત્ર, એ પણ કુપુત્ર ચિરંજીવી ગુટકાભાઈ સાથે નિર્ધારેલ છે. તો બસ, એ લગ્ન બાકી છે હજુ, ઉભા રહો. તો આ પ્રસંગે આપ સૌ ઉપસ્થિત રહી નવદંપતીને નરકમાં વિદાય આપવા પધારજો. તમે રાસ ગરબા રાખો તો એ લોકો રાસ ગરબા ના રાખે? એમને રાસ ગરબા રાખ્યા છે, પણ કઈ પાર્ટી આવવાની છે જુઓ તમે તો રાસ ગરબા બુટલેગર એન્ડ પાર્ટી. દારૂ જુગારના અડ્ડા ચલાવતા હોય એને બુટલેગરો કહેવાય. એ લોકો રાસ ગરબા ગાવા આવશે, એવા ધાગડિયા કરશે, આપણે સમજી લેવાનું. તો રાસ ગરબા બુટલેગર એન્ડ પાર્ટી. મહેમાન ભૂલા ન પડે એટલે જાન ક્યાંથી નીકળી ક્યાં જશે એનું સરનામું લખ્યું છે. તાજા કલમ જાન નશાનગરથી નીકળી કેન્સર નગર જશે, ત્યાંથી ધુમાડા દિવસ થઈ હુક્કાબાર દારૂના અડ્ડા પાસેથી કુબેરનગર થઈને સ્મશાન ઘાટ જવાની છે. તમે ટવકો લખો તેમને બાળકો નહીં હોય? એને બાળકો છે ને ટવકો લખ્યો છે. કયા બાળકો છે જુઓ તમે તો બાળકો છે ચિરંજીવી ભાંગ, ચિરંજીવી ચરસ, ચિરંજીવી સિલ્વર ગુટકા. માલા માસીના લગ્નમાં જલુલ જલુલથી આવજો. હવે આપણે આપણા કુટુંબીઓને નામ લખ્યા કે નહીં લિખિતમ સ્નેહાધીન કરી? એમના કુટુંબીઓ છો, લખો જ નથી ગયું. કેટલા છે જો તો લિખિતમ સ્નેહાધીન doctor R M B Gutka, Manekchand Gutka, Vimal Gutka, silver gutka, Goa gutka. આ ગુટકા ગુટકા હગા ભાઈઓ, કાકા બાપા ન લખવું પડે? અરે ડખો પડો, વ્યવહાર કપાઈ જાય એવું વાત કરો. તો કાકા બાપામાં કોણ છે જુઓ તમે તો કાકા બાપામાં છે બુધાલાલ તમાકુ, ગોંજાભાઈ, ચિરુટબેન, બીડીબેન, તુલસીબેન, મિરાજબેન, ચલમબેન, હુક્કાભાઈ અને છીંગડીબેન. ગુટકા, દારૂ, તમાકુ ખાનાર પીનાર માટે ભવ્ય ઇનામી યોજના. પ્રથમ ઇનામ છે કેન્સર, બીજું સડી ગયેલા ગાલ અને જડબા, ત્રીજું યુવાનીમાં ઘડપણ, ચોથું નાનું મોં દોત ગાયબ. દસ બાર વર્ષ ગુટકા ખાય એટલે મોઢું પોળું ના થાય, એ નાનું મોં દોત ગાયબ. પાંચમું કિડની ખરાબ, છઠ્ઠું કફ ખાંસીને દમ, સાતમું ઓજરીનો અલ્સર, આઠમું હૃદય ફેફસામાં ખરાબી, નવમું ઘરની પાયમાલી, દસમું ના મર્દાનગી નપુંસકતા અને અગિયારમું બમ્પર ઇનામ છે રામ બોલો ભાઈ. હવે ઇનામ લેવા ક્યાં જશો? ઇનામનું સ્થળ જાણી લો. ઇનામનું સ્થળ છે સ્મશાન ઘાટ. ત્યાં કેમ રાખ્યું છે ખબર છે? કારણ કે આ બધી જ વિકેટો ધપાધપ પડવાની જ છે. એટલે જેવી વિકેટો પડે એવું સ્મશાનમાં ડાયરેક્ટ ઠેકાણે. હવે ડ્રો કરવા માટે મહેમાન જોઈએ તો કોણ મહેમાન તરીકે આવવાનું છે? યમરાજ. સ્મશાનમાં કોણ આવે? યમરાજ. અને વિકેટો પણ એમને જ પડવાની છે. હવે બધાને ઇનામ ના લાગે. મેં કહ્યું ને, મજબૂત પૌધો હોય, ખોરાક સારો હોય, એવા દસ ટકા લોકો નારાજ થાય, તો એમના માટે એક આશ્વાસન, દરેકના માટે ઇનામ છે ફરજિયાત, અને એ છે કમજોરી મફત. બધાને કમજોરી તો આવવાની જ છે. લગ્નમાં જઈએ તો ચોલ્લો કરવો પડે કે નહીં? તો ક્યાં આગળ કરશો? હમ તો ભેટ સોગાદ અને ચોલ્લો લખાવવાનું સ્થળ doctor M D physician, cancer surgeon અને મેડિકલ સ્ટોર. ત્યાં તમારે ચોલ્લો લખાવવાનું ફરજિયાત છે. જેના ઘરની અંદર આ રોગ હશે એ લોકો ચોલ્લા કરતા જ હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે છેલ્લે મારો જોક સાંભળી લો બેટા. એક છોકરાને શરદી થઈ ગઈ, એના મિત્રના ત્યાં ગયો કે શરદી થઈ યાર જતી નથી, કોઈ દવા હોય તો બતાય. હવે દારૂડિયો શું દવા બતાવે? કે એટલે ગટગટાઈ જતા શરદી જતી રહેશે. પેલો કે ના જાય યાર, પેલો કે જતી રહેશે. ત્રણ ચાર વખત ના જાય ના જાય કે પેલો દારૂડિયો શું કે ખબર હે? શું યાર કે એનું રેર્યું ના જાય ના જાય કરે કે અમન અમન મારી વીસ વીઘા જમીન જતી રહી કે અને તારી શરદી નહીં જાય, શું વાત કરે છે યાર. એક ડૉક્ટરની ચિંતા થઈ કે મારા ગામમાં આટલા બધા દારૂડિયા, મારે પ્રેક્ટિકલ પ્રયોગ કરીને બતાવવું પડશે. બે દાડા દવાખાનું બંધ રાખ્યું, લિસ્ટ બનાવ્યું, બધાને ભેગા કર્યા, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરી કે ભાઈ ચા પાણી નાસ્તો થઈ ગયો કે હા, ચલો બેસી જાઓ બધા. એક ટેબલ ઉપર ગ્લાસ મૂક્યો, બીજા ગ્લાસમાં દારૂ ભર્યો, પેટમાં પાણી ભર્યું, પતંગિયું કાઢ્યું કે જો આ પાણીના ગ્લાસમાં ડબોળ્યું એ શું થાય? પાણીના ગ્લાસમાં ડબોળ્યું, તરફડે મારી ઉડીને જતું રહ્યું, કશું ના થયું. બીજું કાઢ્યું, હવે જો ખરો ખેલ આવે છે, દારૂના ગ્લાસમાં ડબોળું છું, ડબોળ્યું તેના ત્યાં મરી ગયું. એ ખબર પડે છે આના ઉપરથી શું ખબર પડે દારૂ પીવાથી શું થાય? એટલે છોકરો કે હા સાહેબ મને ખબર પડી ગઈ. લે આ તું હોશિયાર લાગે છે કે ચાલ સમજાવી દે બેટા. એટલે આમ ડૉક્ટરને મને કે અંદર અંદર સમજણ પાડો તો અસર સારી થાય. કે ચલ બેટા તું સમજણ પાડી દે. તો પેલો છોકરો કે સાહેબ આ પતંગિયાને દારૂના ગ્લાસમાં ડબોળ્યું, તરત ના તરત મરી ગયું કે નહીં? કે એ તો કહું છું લે મૂર્ખાઓ. કે હા એટલે કે સાહેબ આપણે બજારનું કાચર કુચર ખાઈએ, પેટમાં જીવાત જાય, દારૂ પીએ તો જીવાત મરી જાય, તબિયત સારી રહે, એટલે કે દારૂ તો પીવો જ જોઈએ. કે એટલે અમને તો ફાયદો.